અરે યાર ઉભો
म्यूजिक।
થઈ ગયો હું.
આપને તો આજ પાગલભાઈ ચેલેન્જ દેવાના છે. શું ચેલેન્જ દેવાના કઈ ખબર નથી. પછી અને ડાયમંડ માંથી આપણે વયા ગયા છીએ હીરો એક.
अभी मजा आएगा ना भिड़ो।
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આજ હું તને ઈ ચેલેન્જ દેવાનો છો કે તારે ગાડી છે ને પાંચ કિલ કરવાના છે.
ये फंस गया सी एम।
કોને મારો, કોના ગોબા ઉપાડો?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
મારા પોતાના જ ખોબા ઉપડી ગયા મોટા.
જો આને
બે કિલ કરીને બતાય ને તો હું તને પ્રો માની
तो तेरे को हरामी समझता था, तो तो राम निकला रे, देव मानुस निकला रे।
જાઉં યાર.
તો કેમ છે મારા ગુજરાતી ભાઈઓ? તો તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. અને આજે તો આપણે રમવાના છીએ પાછા free fire. હમણાં બે ની સ્ટ્રાઇક કરી હતી પણ પાછા મરી ગયા. અરે ભાઈ, મારા ફ્રેન્ડ આગળ તો બે બે બંદા છે મોટા, બે બંદા જાય છે આ મોલી બાજુ. અને આપને તો આજ પાગલભાઈ ચેલેન્જ દેવાના છે. શું ચેલેન્જ દેવાના કઈ ખબર નથી, પણ પૂછી લઈએ ને બાજુમાં જઈને. પાગલભાઈ, આપણે ચેલેન્જ શું દેવાના છો તમે?
તો આ તો આજ હું તને ઈ ચેલેન્જ દેવાનો છો કે તારે ગાડી છે ને પાંચ કિલ કરવાના છે.
ગાડી એટલે આપણે ગમે ગાડી હાલે ને?
હા, ગમે ગાડી.
તો વાંધો નહીં, હાલો તમને બંદા બતાવું. જો બંદા અહીંયા હતા હમણાં.
હાલ હું તને હાવ ઈઝી ચેલેન્જ દઉં. ગાડી છે ને ખાલી બે કિલ કરીને બતાય ને તો હું તને પ્રો માની જાઉં યાર.
આપણે ડેમેજ પડ્યું નહીં મોટા ભાઈ. હાલવાની સ્પીડ આખી સ્પીડ વાપરે તમે ભાઈ સાહેબ. એટલે આપણે તો અહીંયા એટલે આપણે લૂંટવા આવ્યા હતા, પણ આપણે લૂંટ ફ્રીની લૂંટ મળી ગઈ મોટા.
પાગલ બોલે મારી જાન.
પાગલ બોલે મારી જાન. લેન્ડમાઇન મૂકે મારા રસ્તા વચ્ચે લેન્ડમાઇન મૂકે. આમ તો જો ગાઈસ,
એ પાગલ ને ગયો. એ દસ આવી જાય.
કોણ હતું? કોણ હે કોણ?
દસુભાઈ યાર અહીંયા જો ને માથે બંધો હતો પગલા આવ્યા હોય મતો.
આપણે દસુભાઈ ના મૂકે, તમને ખબર જ છે. આપણે
દસુ બોલે મારે ભાઈ.
દસુ બોલે ભાઈ.
હા બા.
તો હાલો આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરવા માટે ગાડી. હાલો ઓકે ઓકે, ગાડી તો આપણે મળી જ ગઈ છે. જો મળી થાર.
ઓય રિવાય કરે એ દસુભાઈ.
હાલો હાલો જલ્દી જલ્દી હાલો જલ્દી હાલો, અહીંયા જ જવું છે આપણે, એના વગર નકામું હોય. હાલો તમે નીચે આવો ને પાગલભાઈ, શું નામ હે તમારું? પાગલભાઈ જલ્દી નીચે આવો, જલ્દી જલ્દી. ત્યાં તમારે આગળ કઈ ગાડી છે એ પ્રમાણે આપણી ગાડી લઈને, સારી ગાડી લઈને જાય. કોને મારો, કોના ગોબા ઉપાડો?
મારા પોતાના જ ખોબા ઉપડી ગયા મોટા.
જો આને ફ્રેન્ડ કહેવાય મોટા ભાઈ. મરવા ના દો, બાકી ગમે એ થાય.
અરે અરે પણ અરે પણ એટલું બધું લેગ મારો મેં ખબર નથી પડતી આમાં હું થયું. એક અરે બે બંદા મારે મારા ફ્રેન્ડને. હાલો એક તો ગયો હે.
ગુરુવાર આડો તો એ ગયો.
અરે બીજો બંદો, ત્રીજો બંદો મને મારો માંડ્યો. આ ગ્લુવાળો તો એ તો ગયો, કિલ નથી.
અરે યાર ઊભો થઈ ગયો હું.
હજી એક બંદો આવે, ધ્યાન રાખજે મોટા.
એની પર
ત્રીજો બંદો હોય એ ફાઇટ લેતો તો એ છે ને બીજો ઘા મારતો હતો, એટલે આને આપણે ધ્યાન રાખીને રમવું જોઈએ. આવે તો ભલે, ન કરે જય સિયા રામ. ચેલેન્જ કમ્પ્લીટ કરવાનું, આપણે ગાડી ઉલારવાના છે, બરોબર? ચેલેન્જ ભૂલાવું ના જાય ગાઈસ. હાલો મને મામરા ભરી દીધા છે મોટા, ખાલી ગ્લુવલ નાખી દે બે સેકન્ડ, મને ઉપર લે મને.
ગુરુવાર જ નતો મોટા ભાઈ આગળ.
અરે રે પાગલભાઈ કઈ કામ ના આવ્યો આપને. સીધે સીધા રિવાય કરવા જાવ ને મમરા ભરી દે. હલો એની બહાને હલો એ લ્યો. તો આપણે ચેલેન્જ તો કમ્પ્લીટ ન થયું નહીં, પેલા તો મરી ગયા છે, તો આપણે હવે આવ્યા હતા ગેમમાં. વાંધો નહીં, બાયણે નીકળ્યા હવે.
હવે તું હીરો કોમ્પ્યુટર થઈ જાય.
અને આપણે ફાઇનલી હીરો પહોંચવા આવ્યા છીએ અને ડાયમંડમાંથી આપણે વયા ગયા છીએ હીરો એ. અરે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. તો તમને વિડીયો કેવો લાગ્યો? થોડોક ઝીનકો ભાઈનો પણ કેવો લાગ્યો આટલી ગેમ પ્લેમાં? મજા આવી તો પ્લીઝ લાઈક અને જરૂર કરજો. અને હાલો હવે,
આપણે પાર્ટ ટુ માં આપણે કરશું આમાં ચેલેન્જ કમ્પ્લીટ.
અને આપણે પાગલભાઈ એમ કહે છે કે પાર્ટ ટુમાં આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરવાનું છે, તો હા કમ્પ્લીટ તો ચેલેન્જ કરવું જ જોઈએ, કેમ કે ચેલેન્જ દીધું હોય તો કાંઈ તો નહીં. હલો ફાઇનલી આપણે હીરોઈકમાં પહોંચી ગયા છીએ, એટલે વાંધો નથી. હવે થોડી કોકને ઓકાત દેખાડી દેવાની, બરોબર? અને આ ઇમોટ નવા નવા આવ્યા તમે યુઝ કર્યા કે નથી કર્યા મને એ તો જણાવજો. એ રે મારો બટો ગમે ગોદા ઉપાડ લ્યો ભાઈ. તો હાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને મને કમેન્ટમાં બતાવજો કે હું વિડીયો ગુજરાતીમાં બનાવું કે પછી કે હિન્દીમાં બનાવું.
આપણે.